જુગાર રમતા આઠ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Saroli police station surveillance team. Police inspector Shri S R Vekariya નાઓની આગેવાની હેઠળ આજરોજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector S R Rana તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ નાઓને મળે સંયુક્ત બાતમી હકીકત આધારે કુંભારિયા ગ્રા- ગામ, લક્ષ્મીનગર સોસાયટી, ઘર નંબર તેરના ધાબા પર જાહેરમાં આઠ ઇસમોને પકડી પાડી તેઓ પાસેથી અંગઝડતીમાંથી રોકડા રૂપિયા પંદર હજાર નવસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો ચાલીસ મળી કુલ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ તથા ગંજીપાના નંગ એકસો ચાર કિંમત રૂપિયા મળી કુલ્લે કિંમત રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસની મત્તાનો મુદ્દામાલ ગણી કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં જુગાર રમતા પકડાયેલા આરોપીઓ જયેશભાઈ જયંતિભાઈ ગરણિયા, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો મજૂરી કામ, સફાઈ કામ, રહેઠાણ ઘર નંબર તેર, સોનુભાઈના મકાનમાં, લક્ષ્મીનગર સોસાયટી, કુંભારિયા ગામ, સુરત. આકાશભાઈ જીતુભાઈ વેગડ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, ધંધો મજૂરી કામ, ત- રહેઠાણ રૂમ નંબર સાતસો સોળ, ગેલાભાઈની ચાલીમાં, આહિર ફળિયું, મોટા વરાછા, ઉત્રાણ, સુરત. મનીષભાઈ રામભાઈ યાદવ, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેઠાણ પાંચસો ઓગણત્રીસ, વર્ષા સોસાયટી, એલએચ રોડ, વરાછા, સુરત. સંતોષભાઈ વિઠ્ઠલભાઈ બેરડિયા, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ બસો ત્રણ, ધનસુખભાઈના મકાનમાં, કુંભારિયા ગામ, સુરત. જીતેશભાઈ ભૂપતભાઈ ગરણિયા, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ પંચાવન, સચિનભાઈના મકાનમાં, પ્રિયંકા સીસી- સિટી સોસાયટી, મીડા સ્ક્વેરની પાછળ, ગોડાદરા, સુરત. હરેશભાઈ મનુભાઈ પરમાર, ઉંમર વર્ષ સત્તાવીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ રૂમ નંબર પચીસ, શૈલેષભાઈની ચાલીમાં, રામદેવનગર, લસકાણા ગામ, સરથાણા, સુરત. લક્ષ્મણભાઈ પાસ પાસાભાઈ હરિજન, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ એકસો તેત્રીસ, દીનદયાળનગર, ઝુંપડપટ્ટી, મમતા પાર્ક પાસે, કાપોદ્રા, સુરત. દિનેશભાઈ નાનજીભાઈ કબીરા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો મજૂરી કામ, સફાઈ કામ, રહેઠાણ પટેલભાઈના મકાનમાં, આહિર ફળિયું, મોટા વરાછા, ઉત્રાણ, સુરતને પકડી પાડી તેમની પાસેથી અંગઝડતીમાંથી રોકડા રૂપિયા પંદર હજાર નવસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો ચાલીસ મળી કુલ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ તથા ગંજીપાના નંગ એકસો ચાર કિંમત રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસની મત્તાનો મુદ્દા માલ કબજે કરેલ છે.